તો જય માતાજી મિત્રો, ડાયરા અને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આપણે વ્લોગ ઉતારવાનું કારણ કે હમણાં આપણે કામમાં પડી ગયા હતા ઘણા દિવસ પછી. આપણે કોને વ્લોગ ઉતારવાનો ટાઈમ મળતો નહીં. અને એ કામ હતું મિત્રો, આપણે બરતણ કાપીએ છીએ, કારણ કે હમણાં દસ પંદર દાડા તો ટાઈમ મળે તો આપણે વ્લોગ ઉતારી લઈએ છીએ. પણ આજે તો ખરા બપોરે કોને ચાર વાગ્યાનો ટાઈમ છે અને આપણે બીજો ફેરો ભરવા આવ્યા છે, કારણ કે આ ખુલ્લી જગ્યા રહી ને અહીંયા બે થપ્પીઓ ભરી હતી લાકડાની. આપણે બરતણ કાપ્યા હતા દસથી પંદર દી પહેલાં, તો એ સૂકી જાય. કાલે હું એક ફેરો ભરી ગયો હતો અને આ બીજા છેડે કાપ્યા હતા એ લીલા છે, એ આજે બીજો ફેરો ભરવા આવ્યો છું. અને સવારમાં આગળ કાપેલા પડ્યા છે ત્યાં આગળ. તો આ છે મિત્રો તલાઈ, અને આપણે અમારા ગામનું તલાઈ છે ને ત્યાં આપણે બરતણ કાપ્યા હતા. બાવરિયા છે લોટ જો, કારણ કે જગ્યાની જગ્યા થઈ જાય, હાલ એવું થઈ જાય અને પાર નરું થઈ જાય અને બર્તનને બર્તને થઈ જાય. અને ઓટર કરી અને પછી હળગાવી દેવાનું, જો આ ઢીલી મૂકી દેવાની એટલે કોને ઓટાર પણ હળગી જાય, જગ્યા થઈ જાય ખુલ્લી, અને આરે કોને જહો ના થાય એથી કરીને. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, તેથી કરીને હું આ નવા વિડીયો લઈને આવું ને તો પહોંચી જાય. તો ચલો તારે આપણે હજુ બરતણ કાપીને આગળ પડ્યા છે તે ભરી નાખીએ. તો આટલા ભરાશે, કારણ કે અડધી ભરી છે, આટલી આપણે હબીને હક્કા ભરી નાખીએ વળી. અને હરવે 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 પારે કોણ તલાઈની પાર છે હારી પાછળ દેખાડી, અને રસ્તો નીચાળો છે. જો આ બાજુ વંડો દેખાડો ને ત્યાં વંડા નીચાળો રસ્તો છે, તો આપણે પૂરી બાજુથી ને હરવે હરવે માથે ચડાવી હતી અને આટલા બરતણ ભર્યા છે. અને અડધા આગળ કાપેલા પડે છે, ત્યાં આપણે જઈએ એ અંદર ભરવાના છે, કારણ કે પૂરી રિક્ષા ભરી જશે. કાલે આપણે હક્કા ભરી હતી કોને આટલી બરોબર પડદા બરોબર ભરી નાખી હતી. અને આ બાજુ જો અંદર ભીડાયું છે કોને અંદર ફાટે નહીં, આ બર્તનને કોને ઠોસ આડે નહીં, તેથી કરીને પેલું એવો પડદો આપણે હતો ને રિક્ષાનો તે આડો કરી દીધો છે. આરે લાકડા આપણે આજે કાપ્યા છે બરતણ, અને આ ઓર્ડર કર્યો છે. આ હુકાય એટલે આને હરગાઈ દેવાનું અને જગ્યાની જગ્યા થઈ જાય, કારણ કે જે આપણે આગળ કરીને ખુલ્લું ને આપણે આ એક હાથ આપી અને હું એ બાવળ હતો, બે બાવળ અહીંયા કાપ્યા છે અને આ બાજુ બીજા અહીંયા પડ્યા જો અહીંથી કાપ્યા હતા. જો આ જગ્યાએ એને જગ્યા કરી અને હજુ બધા બાવળ બરતણ કાપવાના છે, પણ આપણે જેથી વર્દી ના હોય તેથી આપણે બરતણ કાપવા આવી જાય છે. તો રિક્ષામાં એટલા ભર્યા છે અને બાકીના કાલે આપણે લઈ જતા અને એક હોટલ અહીંયા કર્યો છે. તો મિત્રો, અમારા ગામનું તમને તલાઈ દેખાડું.
તો આ રીતે લઈ જવો તમે, પાણી ભર્યું છે, થોડુંક મોરું છે, એટલું બધું મીઠું નહીં. અને ચારી બાજુ કોને નજર કરો ને તો ના પોકાય, કારણ કે તલાઈ બહુ મોટું છે. જો શેઠ અહીંયાથી કરે અને સામે બાવળિયા દેખાય ને આ બધાય આ આવડું મોટું તલાઈ છે. સામે પારે ઓલી બાજુ પવનચક્કી છે અને અહીંથી ચાલુ થાય ચારી બાજુ મોટી એવડી બધી પાર છે. અને આ બાજુ બરતણ મેં કાપે છે ને એટલે પાર ચોખ્ખી થઈ જશે. અને આ બાજુ હજુ બાવળિયા બધાય છે, કારણ કે પાંચ વર્ષ પહેલાં કોને સાફ સફાઈ કરાવી હતી, એના પછી આપણે કોને હજુ સર્વિસ કામ કોઈ આવ્યું નથી. કારણ કે સર્વિસ કામ આવે ને તો બાવળિયા ચારી બાજુની સાઈડું બધું કમ્પ્લીટ થઈ જાય. તો આપણે બરતણ પડ્યા ને એ રિક્ષામાં ભરી નાખીએ. અને ટાઈમ હવે ઘણો નથી, કારણ કે આજે રજા હતી, આપણે સવારના કામ કરેલા છે, કારણ કે હજુ ઘરે બીજા લાકડા પડે છે એની થપ્પી મારવાની છે. અમારા વિડીયોમાં બન્યા રહેજો.